સુરતના અલથાણ વિસ્તારમાં એક નબીરાએ અકસ્માત સર્જ્યો. રોડની સાઈડ પર બેઠેલા 4 લોકોને આ નબીરાએ અડફેટે લીધા હતા. અલથાણમાં પૂરપાટ ઝડપે કાર ચાલકે અકસ્માત સર્જ્યો. કાર ચાલક રિંકેશ ભાટિયા પીધેલી હાલતમાં હતો. લોકોએ કાર ચાલકને પકડી પોલીસને સોંપ્યો. 4 લોકોને અડફેટે લીધા. અલથાણ પોલીસે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે. ઓડી કાર ચાલકે રાત્રિના સમયે અકસ્માત સર્જ્યો. ફૂલ સ્પીડમાં આવતી ઓડી કારે 4 લોકો જે રોડની સાઈડમાં બેઠેલા હતા તેમને અડફેટે લીધા હતા. 2 લોકોને સામાન્ય ઈજાઓ થઈ છે, 2ને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. કાર ચાલક નશાની હાલતમાં હતો. કાર ચાલક રિંકેશ ભાટિયાને લોકોએ પકડી પાડ્યો હતો અને પોલીસ જ્યારે ઘટના સ્થળે પહોંચી હતી ત્યારે કાર ચાલકની ધરપકડ પણ કરી લેવામાં આવી છે.
સુરત શહેરના અલથાણ પોલીસ સ્ટેશનની બહાર લક્ઝરિયસ કાર જે ઉભેલી દેખાઈ રહી છે એને અનેક લોકોએ અડફેટે લીધા હતા અને આ કારને હાલ જે પોલીસ સ્ટેશન છે તેની બહાર ડિટેન કરીને મૂકવામાં આવી છે. આ એમના જ આરોપીના પરિવારના સભ્ય છે, તેમનેથી જાણીશું એમનું શું કહેવું છે. આ જે પકડાયા છે તમારા કોણ થાય છે?
કોઈ નહીં થાય છે, વાત કરવાની નહીં. હા, જા કરી લે. એ ત્યાં કરો ને તમે.
કોણ છે?
મને નહીં ખબર.
તમારા કોણ થાય છે?
કોઈ નહીં થાય છે, ત્યાં વાત કરો, ત્યાં વાત કરો, ત્યાં વાત કરો.
તમારો કોણ થાય છે? તમે અહીંયા કેમ આવ્યા છો?
અહીંયા આવ્યો છું, મારા સામે રિશ્તેદાર રહે છે.
હા, અંદર આરોપી પકડાયેલો છે, તમારો કોણ થાય છે?
અંદર છે, અંદર આવ્યો જ નથી.
અંદર જે ચાલક દારૂ પીધેલો પકડાયેલો છે, તમારો કોણ થાય છે?
આઈડિયા નથી સાહેબ, આઈડિયા નથી.
હમણાં તો તમે બોલ્યા કે હા મારો સગો થાય છે.
તમે બોલ્યા કે આ કાર માટે આવ્યો છું. આ મારે તો કોઈ મળવા આવે છે, અહીંયા મંદિર આવ્યો છું. બોલો.
હા, મંદિર આવ્યા છો?
હા, મંદિર આવ્યો, નાહી ધોઈને મંદિર આવ્યો.
હમણાં તો તમે બોલ્યા કે તમારા ચાલકના.
હમણાં હું પોલીસ સ્ટેશન જતા તમે આ ભાઈને
આ ભાઈ હવે પલટી મારી રહ્યા છે. આ ભાઈ પોતે જે ચાલક અંદર પકડાયેલો છો તેના રિશ્તેદાર છે.
આ પોતે તમે આ સાલા, હા બોલું છું, તમે ખોટા ખોટા છો.
આ બોલો ને, શું બોલો છો?
હું તો ઓળખો છો, આ કાર મારી છે, મારું નામ પર છે.
કાર તમારી નથી, ચાલક તમારો ઓળખીતો છે ને?
કોઈ નથી મારો ઓળખીતો. હું તો મંદિર, હું તો આ ખાલી તમારું જોઉં છું, કેમ કે તમે કેમેરાનું કરો છો એટલે હું જોઉં છું તમારું.
હમણાં તમે બોલ્યા ને હું વકીલની વાત જોઉં છું. પીધેલો જે છે તે પકડાઈ ગયો છે, તેના આ સગા સંબંધી કે મિત્ર છે જે અહીંયા આવ્યા છે અને તમારી સામે છે કે બધા દાદાગીરી કરીને જણાવી રહ્યા છે કે હું અહીંયા મંદિરે દર્શન કરવા આવ્યો છું. એમને નથી ખબર કે મંદિરના દર્શન નહીં, પરંતુ એમના જે પકડાયેલા જે બી મિત્ર છે કે સંબંધી છે તેમને આ દારૂ પીને અનેક લોકોને અડફટે લીધા છે અને નફ્ફટ બનીને અહીંયા હજુ આપણા સામે ઊભા રહેલા દેખાઈ રહ્યા છે. હવે હું તમને બતાવીશ કે આ કારની અંદર ગ્લાસ બી દેખાઈ રહ્યો છે. ગ્લાસ એ સ્પષ્ટ કરી રહ્યું છે કે આના અંદર ચાલક પોતે દારૂ પી રહ્યો હતો, સીપ મારીને આ કાર ચલાવી રહ્યો હતો. એ ખુદ આરોપીએ પોતાના કબૂલનામામાં લખાવ્યું છે અને અનેક લોકોને અડફટે લઈને એને અહીંયા પોલીસે ડિટેન કર્યો છે. આ જે વ્યક્તિ અહીંયા હતો હવે અહીંયાથી ભાગી રહ્યો છે. અનેક લોકોને અડફટે લે છે, એને બચાવવા માટે એનો પરિવારનો સભ્ય આવીને જાહેરમાં પોલીસ સ્ટેશનની બહાર જ જૂઠું બોલી રહ્યો છે. તથ્ય પટેલ જેવો કાંડ થતા બચી ગયો છે. એ સારી વાત કહેવાય કે કોઈનું મોત થયું નથી. Camera person Ajit Patel sir, Azam Sale, Sandesh news, Surat.